નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કાલિયાકુવાથી જીતપુરને જોડતો 4 કિલોમીટરનો રસ્તો છેલ્લા 2 મહિનાથી અત્યંત ખરાબ હાલતમાં છે. મંજૂર થયેલા નવા રોડનું કામ હજુ સુધી શરૂ થયું નથી. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કાલિયાકુવાથી જીતપુરને જોડતો 4 કિલોમીટરનો રસ્તો છેલ્લા 2 મહિનાથી અત્યંત ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે, જેમાં મંજૂર થયેલા નવા રોડનું કામ હજુ સુધી શરૂ થયું નથી અને રસ્તા પર માત્ર મેટલ પાથરવામાં આવી છે, જેને કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગ્રામ્ય વિસ્તારના ઉનાળાની શરૂઆત સાથે જ લગ્ન સિઝન પણ શરૂ થવાની છે અને રસ્તાની આવી ખરાબ હાલતને કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને તેવી શક્યતા છે. સ્થાનિક ડેપ્યુટી સરપંચના જણાવ્યા અનુસાર મોટા વાહનો તો ઠીક, પરંતુ બાઇક ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સવાર સાંજ ડેરીમાં દૂધ ભરવા માટે જવું પણ મુશ્કેલ બની ગયું છે. છેલ્લા 2 મહિનામાં રસ્તાની બેદરકારીને કારણે અનેક અકસ્માતો થયા છે. સ્થાનિક લોકોનો દાવો છે કે આ રોડનું કામ ક્યારે પૂરું થશે તે કહેવું મુશ્કેલ છે. શું આ કામ માત્ર ચોપડે જ રહેશે કે પછી વાસ્તવિકતામાં પણ પૂર્ણ થશે તે હવે જોવાનું રહ્યું.
કાલિયાકુવા રોડ જીતપુરથી 4 કિલોમીટરનો રસ્તો બાકી છે. 1-2 મહિનાથી મેટલ નાખી મોટી મોટી, એટલે મેટલનો નાખ્યા પછી કોઈ હજી કામ લેવામાં આવ્યું નથી. માણસોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને બાઇકવાળાને તો પૂરી પરેશાન થઈ જાય. જીપોવાળાને બી ગાડીઓ પંચર થઈ જાય. મેટલનું કોઈ હજી નિરાકરણ આવી નહીં. સરકાર અને કોન્ટ્રાક્ટરો એના સામે કોઈ ધ્યાન દોરે અને લગ્નગાળો આવે વહેલી તકે રસ્તો બને એ રીતની પ્રોસેસ કર્યું હોત તો સારું હતું એમ.
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે તમારો?
લગભગ વર્ષોથી ખરાબ છે, 5 વર્ષથી, 10 વર્ષથી. પણ અત્યારે કોમ લીધું કોન્ટ્રાક્ટરે, પણ એને 2 મહિનાથી એના સામે કોઈ અત્યારે જોયું નહીં.
આ કોન્ટ્રાક્ટરનું શું નામ છે સાહેબ?
કોન્ટ્રાક્ટરનું નામ લગભગ ખબર નહીં અમને, પણ કોન્ટ્રાક્ટર ચોન દિવસ ખબર નહીં અમને.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.